SURAT ના ઉધના દક્ષેશ્વર મંદિર પાસે બ્લુ ડાર્ટ પાર્સલ સેન્ટર સર્વિસમાં આગ લગાડી ચોરી કરતી ટોળકીના ત્રણ સભ્યોને ઉધના પોલીસે ઝડપી પાડ્યા છે. ઉધના દક્ષેશ્વર મંદિર પાસે આવેલી રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીમાં આવેલા blue dart parcel centre service કંપનીના ગોડાઉનમાં મોડી રાત્રે ચોરીના ઈરાદે આવેલા ઈસમોએ આગ લગાડી ચોરીની ઘટનાને અંજામ આપી ભાગી છૂટ્યા હતા, જે અંગે ઉધના POLICE મથકે ફરિયાદ નોંધાવી હતી. ઉધના રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રી દક્ષેશ્વર મંદિર પાસે બ્લુ ડાર્ટ કુરિયર કંપનીના ગોડાઉનમાં રવિવારે રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠતા ભાગદોડ મચી ગઈ હતી. ઉધના માન દરવાજા અને ભેસ્તાન ફાયર સ્ટેશનની ગાડીઓ દુર્ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગ પૂર્વ આયોજિત હતી, જેમાં ત્રણ ઈસમોએ આગ લગાડી કુરિયર ગોડાઉનમાં રહેલ રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી ગયા હતા, જે અંગે ઉધના POLICE મથકે ફરિયાદ કરાઈ હતી. ફરિયાદને પગલે ઉધના POLICE ઇન્સ્પેક્ટર અને સર્વેલન્સ સ્ટાફની સાથે ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસે ત્રણ આરોપીને પકડવામાં સફળતા મેળવી હતી.
ઉધના POLICE સ્ટેશન વિસ્તારમાં બ્લુ ડાર્ટ નામની કંપની કે જે ઉધનામાં એક શોપિંગ સેન્ટર પાસે આવેલી છે, ત્યાં આગ જાણવા જોગની ફરિયાદ નોંધવામાં આવી હતી, જે ત્રણ તારીખનો બનાવ છે. ત્યારબાદ પોલીસે જે ઉધનાની સર્વેલન્સ ટીમ છે ટીમ છે આ ઉપરાંત જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે અને ઉધનાના બંને પીઆઈસીઓ આ સ્થળની વિઝિટ કરે છે. આ સ્થળની વિઝિટ કરતાં પોલીસને થોડીક શંકા જાય છે, કેમ કે જે રીતના આગનો બનાવ બને છે અને જે રીતના ઘટના આ લોકોએ વર્ણવી હતી અને સ્થળ ઉપર જે પરિસ્થિતિ હતી, આ તમામમાં થોડુંક વિરોધાભાસ પોલીસને જણાય છે, જેથી POLICE વધુ ઊંડાણપૂર્વક આમાં તપાસ કરે છે. તપાસ કરતાં કેટલીક બાબતો સામે આવે છે અને પોલીસને એવું ખ્યાલ આવે છે કે આ સમગ્ર ઘટનામાં આગ લાગવાનો બનાવ એ એક બનાવી અને ઉપજાવી કાઢેલો બનાવ જણાય છે અને હકીકતમાં ત્યાં એક ઘરફોડ ચોરીનું પૂરેપૂરું એક યોજનાબદ્ધ કામકાજ કરવામાં આવ્યું હતું અને એ આધારે અમે કેટલાક પુરાવાઓ પણ મેળવ્યા હતા. સમગ્ર બનાવમાં આગ જાણવા જોગમાં છત્રીસ લાખથી વધારાનો મુદ્દામાલ જપ નુકસાન થયું હતું એ પ્રકારની ફરિયાદ નોંધવામાં શરૂઆતમાં આવી હતી. પરંતુ જ્યારે મુદ્દામાલ જ્યારે અમને ખબર પડી કે આ મુદ્દામાલ કોઈ પણ જાતનું આગમાં નુકસાન થયું નથી, પરંતુ એની ચોરી થઈ હતી. પોલીસે આ બાબતે આમાં જે મુખ્ય આરોપીઓ છે, જેમાં ત્રણ વ્યક્તિઓ સામેલ છે. એકનું નામ ગોપાલરાવ વાસુદેવરાવ બની સિટી છે, એકનું નામ બદરુ મગરુભાઈ ભૂકણ છે અને ત્રીજો વ્યક્તિ ઝાકીર મોહમ્મદ અલી સૈયદ. આ ત્રણ વ્યક્તિઓ આમાં સામેલ છે. આમાં જે આખું પ્લાનિંગનું જે આયોજન હતું કે જે કઈ રીતના આ ઘટનાને અંજામ આપવો, એનું જે આયોજન કરવામાં આવ્યું હતું એ થીમ નક્કી કરવાવાળો ઝાકીર હતો, જ્યારે અન્ય બે વ્યક્તિઓ આનો એક્ઝિક્યુશનમાં સામેલ હતા. આમાંથી ગોપાલરાવ છે એ સિક્યુરિટી મેનેજર તરીકે બ્લુ ડાર્ટમાં જ નોકરી કરતો હતો, જ્યારે બદરુ કરીને એક વ્યક્તિ જે બે દિવસથી જ સિક્યુરિટી ગાર્ડ તરીકે જોડાયેલો હતો, એ અગાઉ તે પહેલાં ડ્રાઇવિંગનો ધંધો કરતો હતો અને આ જે ઝાકીર છે એ બ્લુ ડાર્ટમાં જ સુપરવાઇઝર તરીકે કામ કરે છે. આ સમગ્ર બનાવમાં પોલીસે સાડા પાંત્રીસ લાખ જેટલો મુદ્દામાલ રિકવર કરેલ છે, જેમાં આઠ લાખ પચીસ હજારનું રોકડ રકમ, છવ્વીસ લાખ છન્નું હજારનું મોબાઈલ, જેમાં ચાલીસ નંગ મોબાઈલ સામેલ છે. આ ઉપરાંત એક ડીવીઆર અને એક લેપટોપ, આટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.